ડોસી દોવા તો ભાજી નો
હા, ભાળો હે.
ભેંસ આમ શેણી
હા ભાળો, શેણી છે હાવ, એમ તો
આમ તો શેડી,
કમ્પ્લીટ હે,
ઊભી રહેશે તો પછી ભાળો.
આમ શેડી પણ દૂધ દૂધ ના કરે તો શું મતલબ નું?
એ તો તમે વગે ભાળો, ગેરંટી હે 15 લીટર દૂધની તો.
ગેરંટી હે.
વરાક તો ગત્તું, મને તો ગત્તું દેખાતું નહીં વરાક.
અને 15 લીટર દૂધ ના કરે ને
બરાબર.
હા,
તો તમે મારે ઘેર મિલી જાજો,
બસ બીજું શું?
ગેરંટી લો તમે.
ગેરંટી ફૂલ.
હેડો, ભેંસ ભેંસ તો લો રી, અને કિંમત શું કરી છે?
અને કિંમત હે 1.20. 15 લીટર દૂધ એટલે 1.20 તો વાત કે
એટલે હું એક ભેંસની ભેંસ લાગે હારી કોઈ? એટલે 20,000માં હે, 20,000માં ખાલી.
20,000ની ના મળે. 20,000નું તો પેલું બચ્ચું નહીં મળતું.
20,000માં જ આવે, 20,000માં, 20,000માં ફાઇનલ કરી દો રે.
20,000માં તો ભાઈ, 20,000માં તો પેલા બકરા લો રાયના કરતી. મારે કોન્ટેક્ટમાં ઊભા.
બકરા હું 1000 1000 રૂપિયા લાવું હું.
તમારે ભે લેવાની હોય કે
કિંમત યાર થોડી વધારે પડે. એટલે સમજીને કોઈ 1 લાખ રૂપિયા તો વધારે.
છેલ્લા છેલ્લા કેટલા કહું?
છેલ્લા કહી દો 90,000 જેવા તો કોપરા.
નેવું છેલ્લા એક પોત કહી દઉં.
એક પત્ની અને 90,000 કોપરા છેલ્લા, 1,20,000 હી.
1 લાખ ને છેલ્લા 500 રાખી દો.
90,000 કહી દો છેલ્લા ને છેલ્લા.
આવી ભે ચોય નહીં મળે. આ તો શેકાય હે, 15 લીટર દૂધ હે, ફેટ તો આના 9 આવે હે.
9 ફેટમાં તો કોઈ ના પોહાય, 8 ફેટ તો મારે ગાય ને આવે છે.
એ તો પણ તમારને તો પેલું ખોળ ને પાપડી એવું બધું મિલશે ને તો 15 ફેટ થઈ જાય. 15 લીટર દૂધ ને 15 ફેટ આવશે.
તમે હે ને 1 લાખ રૂપિયા ફાઇનલ કરી દો.
ના ના,
1 લાખ રૂપિયા બસ ફાઇનલ, 1 લાખમાં કરી દો તમે. જો 1 લાખમાં
તો તમે મને કમિશન કેટલું આલો? 1 લાખમાં કરાવી દઉં હું.
તમે કમિશન તમને હાલ દે હરું બે હાલ દે વળી 1500 જે તમારે થતા હોય.
5100 હાલ દેજો.
5100 કોઈ નહીં, આપણે પંજાબી થાળી ખબર દેવું
પંજાબી થાળી હું હોટલમાં જો ખાતો જ નહીં, હું ઘેર જ ખાઉં દેશી રોટલો.
તો ચેખો. હા, તો મકાઈ મિલા દેવું બોરી.
મકાઈ નહીં, આપણે 5100 પાકા.
હા, 5100 કોઈ નહીં, 2100 રૂપિયા હાલ દો, 2100 રૂપિયા ફાઇનલ બસ.
નહીં કે આમ તો આ નહીં મોની
છેલ્લા પૈસા 2100 રૂપિયા દલાલે.
2100 નહીં પાલવતું યાર
શું શું કર્યું તમે આઈ? કઈ ભેંસ બતાવી છે કે?
કોઈ તો. પણ કિંમત મારે પેલા 20,000 નહીં તોડાવવાના.
હાર હેડો, 5100 લેજો હેડો.
હા, કોઈ તમે આગા પાછું ના કરતા પાછા.
ખબર. હારું હારું, તમે કરો પણ ભાવનું બધું.
એ તો હું કરું, તમે જો.
બોલો, ચમચમ હે પાર્ટીને ગમે કે ચમચમ?
તમે કેટલા 80 કીધા હતા?
હા,
81 આલી દીધું તમારે.
છેલ્લા 81 કે?
81, 1000 વધલો.
હારું હેડો, તમારે જો ભગવાન એની હેડો, તમે યાર 81 કરાવ્યું કે એવું હોય ને એમ નહીં, આપણે તો ઉભા રહો.
હા, હવે આપણે પેલા 5100 ડન.
5100 તમને આલ્યા એ તો વધો નથી, પણ પૈસા પાર્ટી બાકી જ નહીં રાખે ને, હાથમાં કેશ તો કેશ હાલશો કે?
હા હા, પૈસા તમે રોકડા, કેશ ટુ કેશ.
અને એવું નહીં કે ભાઈ કે બાકી કાલે એવું ના કરજો,
ના, એક હાથમાં રોકડ ને એક હાથમાં પૈસા.
એવું છે કે?
હા હા, આપણે
હારું હેડો તો હેડો, આપણે બહાર આવો, વાત કરે ફરી.
ભલે એની ભેંસનું એની ફાઇનલ કર્યું, પણ અને ભેંસ તો દલાલ તો લે, દલાલી તો નહીં લેવા દઉં હું, ગમે તે થઈ જાય, ભલે એને મારવો પડે, થાપાવો પડે. આ દોઢ ફૂટિયાને હું હોય ને એનો ઘરનો ચૂલો હળગે અને આજ મારા હાથે ભડવાઈ કરી ગયો. ગમે તે થઈ જાય, દલાલ તો ફાડ મરાવું બરાબર નહીં, જવું પડશે.
પણ હવે બે હવે તમારે લઈ જવાની.
અલા લવજીજી, ચમ હો?
આ ભમરાજી આવા રસ્તામાં બંધ.
રામ રામ. હા ગટુ, તમારે
મહેમાન તમે હોય
તમે ચમ આયા?
આ તો અમારે પાસે લેબડો કીધું પાછો વધારે થોડો પાડે છે કે વધારે પાડતા હોવ કીધું.
હા
પણ તમે હાલ તો પાડીને જ્યાં તરત આયા હતા.
પણ તમારે શું હોય, લેબડો અમારો અમે પાડે, તમારે શું લેવા દેવા? અને લવજીજી, કોક તમારે જમીન વેચાય વાત
ના ના, જમીન અને કે ને
હોય, તમારે વેચવાની કોક જમીન
ના ના, અમાર જમીન આ રહી છે, વેચતો હોઉં જમીન. મારે તો વેચવાનું જમીન તો નથી, પણ આ ભેંસ ઊભી વેચવાની છે. આ પાલટી લઈને આયા હતા, ગ્રાહક હતા કે ભેંસ વાળવા આયા હતા, હું બતાવવા ઉભો રહ્યો. આટલે મારા ડોશીને તમને ખબર, મારા ડોશી મોદી પડી છે, કરવા વાળો છે ને, હવે એકલો કરું છું તે આમાં એના હારું તમે કીધું ભેંસ વેચવું પડે.
હોય એટલે વેચો એમ?
અને તમને ચાલ અઠવાડિયા પહેલા નતું કીધું, એટલે કીધું ગ્રાહક હોય તો લાવજો, કીધું તમને કીધું નતું મેં?
મેં કીધું તું, પણ એ ગ્રાહક તૈયાર કર્યો તો પણ એ જાતો રહ્યો બહાર, એટલે મેં કીધું
હા, નકર તમે કીધું હતું ને પછી આ મળ્યા હતા મને અણદોજી વાત કરેલી હતી. મેં કીધું લા ચોક હોય તો ભાળજો કોક ગ્રાહક, ત્યાં કે ગ્રાહક લઈને આવ્યા. મેં કીધું સારું અણદોજી કે આજે આયા તો હું કોમ કરતો ને આયા આર્યા. મેં કીધું ભાળો પરી ભેંસ
હો તો આ ગ્રાહક લઈને આયા એમ.
હોવે ગ્રાહક લઈને આયા છે.
તો આ તો મન વસમાં, તમે મન વસમાં મળ્યા હતા કે જમીન વેચાવા જવા કે.
એ તો હવે તમારે તમને કીધું અમને ખબર નહીં ને.
એ તો પણ બીજે વેસાઈને આયા અને હવે બે વેસાવા આયા. મારે ભમરાને મનાવવો પડે એને ક્યાં હે ને આ ઊંધું બાપશે પાછો, બાપ્યા વગર તો ગતું રહે જ નહીં. પણ એને હવે સાઈડમાં લઈ જઈને મનાવવો પડશે.
લવજીજી,
હા
હું તમને શું ઉભા રહો, આપણે તમે આ ચેલમ વેચી ભેંસ આપણે
હા બોલો. ભેંસ આપણે તો મેં તો આ લઈએ છીએ હજાર તો.
80,000?
એક વાત કહું,
પણ ઉભા રહો કે મારે વાત કરવી. અને મહેમાન, તમે આપણે ચેલમ લીધી ભેંસ? ભેંસ અમે લીધી 1 લાખ, તો લવજીજી કે 80,000માં, તમે કહો લાખ રૂપિયામાં, તો ચમ કર્યું તમે?
હવે ઊંધું બફાવશે બધું.
કોઈ ખબર પડતી નહીં.
એટલે મેં પાર્ટી લવજીથી મારે કોઈ લેવા દેવા નહીં. આપણે અણદાજી મને તો કીધું કે લાખ રૂપિયા કી પાર્ટી કે 2,20,000 કી.
હા,
મેં કીધું છેલ્લા 1 લાખ રૂપિયા કો પરા.
શું વાતો કરો?
કોઈ નહીં, તમે પણ સેટા ઉભા રહો કે મારે થોડું કોમ હે વાત મહેમાનને. આપણે
કોમ પણ ઘરાક હું લઈને આવ્યો.
જરાક તો શોખી તમે લઈને આવ્યા, પણ મારે કોમ હે, તમે થોડા સેટા પેલું કહેજો, મારે કોમ હે. આપણે લવજીની વાત કરી કે તમે કે ચેટલામાં લીધું એમ?
ના
શું હેલા પણ તમારે તો શું કોમ હે?
કોમ છે પણ હું તમને શું કહું, તમને હું હે ને થોડા પૈસા આલું ચા પાણીના અને હવે થોડા પીવાના આલું.
આપણે જોતા જ નહીં પૈસા, ચોખ્ખી વાત નહીં તો તું મારા હાથે ગદ્દારી કરી ગયો.
તું હવે ને તું મોને જ નહીં. 500 નહીં, 1000 એક આલું.
આપણે પૈસા જોતા, હું પૈસા નહીં લઉં કે તને પૈસા લેવા દીધું તું કામ મુઢા.
પણ કોકને તો લેવા દે, શું લેવા દસમો આડો થાય છે?
હું મારે હવે આડું જ પડવું છે બસ.
તારે હેડ જ પડવું હે.
હવે હું ભાડું પર કે તું ચેમ ચેમ ભેંસ વેચાવે.
પણ આ ફેરે હે ને તને લઈ જાઉં હાથે.
ના, તું પેલા ફેરે ગદ્દારી કરી જો, પેલે કુકડા વેચવા ગયો તો ખબર હે? એને મને કીધું તું.
ટુકડા નહીં, તું પેલા બકરાનું તો વેસાય પેલા બી.
બકરો સો વેચાય, તારે હું હોય ને સુલો હળગે અને તું મારા હાથે ગદ્દારી કરી ગયો.
પણ અડધો ભાગ આલશું, હવે તો રહેવા દે.
મારે અડધો હવે જોતો જ નહીં, મારે આ ભેંસ વેચાવી જ નહીં બસ.
તું ભેંસો દોવા દોવા તો કમ્પ્લીટ હે ને?
અરે તમે ગમે ટાઈમે દોવા બેસી જાજો, દોવાનું તમારે વાત છોડો તમે.
બસ આપણે દોવાની મારે જ છે, ચમ કે ડોશીને ચા પીવી ગમે પણ એને દોતા જોર આવે છે.
હા, એ વાત હાસી. અમારે એલા ડોશી મોદી પડી છે એ વાત એના કે હું વેચું એમ નથી.
આ ઓયન શું એ ખબર હે કે બળે દૂધ ગાડી ગાડી આલો ને બડે બડે પીવા, બસ કામ નથી કરવું.
હા, વાત હાસી છે. બૈરાનું કામ એવું જ છે. અમારે આ ભાળો મોદા પડે છે કે એટલે આ ભાળો ડખા કરી રહ્યા.
હા
શું કરે હવે, વેચવી છે, મોદા પડે એટલે તો વેચું ને કે મારે કોઈ વેચવાની જરૂર નહીં છે કે મારે ખુદને કરવું પડે છે.
બસ. ના મારે ગાયો એમ તો 50 ગાયો ઊભી ઘેર, પણ ગાયનો ચા ભાવતો નથી.
હા
તું અડધો ભાગ આલશું લે, મોન તું મોન.
અડધો ભાગ મારે નહીં જોતો. હવે હું બધું જઈને સાવું કરું અને તને એક રૂપિયાની દલાલી ખાવા દેવી નહીં. તારે જે થાય નહીં કર પરું, નહીં ખાવા દેવી.
તારે ખાવા નહીં દેવી કે? તો પણ હું તને
તે મને કીધું ચમ ના કે હું કે ભેંસ વેચાવા જુ, મારે જૂઠ ચમ બોલ્યો કે હું કે જમીન વેચાવા જુ.
એમ નહીં, પણ અડધો ભાગ આલ દઉં ને કે પછી હું તને ધંધો નહીં કરવા દઉં.
મારે અડધો ભાગ જોતો જ નહીં, મારે જોતો તને તો શોખ ના કરતો. હું તો જાણે ક્યારે પડી રહ્યું, તને ખબર કે હું હોય તારો સુલો હળગે, હું ભાડું તું તારો વચ્ચે સુલો હળગે ઘરનો.
પણ કેટલી વાર તને હાથ લઈને જો, પણ તને કિંમત કરતે જ નહીં આવડતી.
હું જઉં કેવાય બધું સાવું કરું.
કઈ દેજે આવે તો.
લવજીજી, તમારે ભેંસ કેટલા વેચીએ તમે?
હા, બોલો બોલો. હા,
શું પણ વાત ખબર નહીં, હું વાત નહીં કરતો.
એટલે પણ
એ તો અમારી બેન વાત.
આય પાછો નહીં મોને.
હા, એ તો 81,000માં આલી છે.
તમે ભેંસ કેટલા વેચી અને તમે કેટલી વેચે, કેટલા લીધી ભેંસ?
મને તો 1 લાખ રૂપિયા કીધા અણદાજીએ.
તો વસમાં 19,000 થઈ ગયા.
19,000 રૂપિયા તમે જ ખાધા ને?
આ કાર મોટો ખાઈ જાય.
19,000 નથી ખાધા, ગેસ વાળાને જ આલવાના.
તમે વાંચ શું કીધું? ચાર પૈસા આ લવજીજી તો એમ કે 80 81,000 જાય.
અલા
આ 1.5 ફૂટ્યો કોઈ ઓછો નહીં, હું
81 નહીં કીધા,
હા
કહું 1.5 ફૂટ્યો કોઈ ઓછો નહીં.
આ તો એ ડોશીને
બધા
ના ના 5100 કીધા ને, મને તો 5100 રૂપિયા પેલું કીધું, દલાલી કીધી હે.
આલવાના હે.
ના ના, મેં તો 81,000 કીધા છે.
અને તમારે એ 19,000 રૂપિયા લે ને 5-5 હજાર 5100 5100 તમને કીધા ને, એ
એ
5100 કીધા ને?
અલગ લે
હાલવાના.
હા
પૈસા, એ બધા ખાવા ને પૈસા, બીજું કોઈ નહીં.
એટલે
આ એક તો બગાડ્યું બધું, ભમરે બગાડ્યું.
હું કહું
એમ કરો, મારે ભેંસ લેવી નહીં,
મારે વેચવી જ નથી.
બસ.
બસ. લવજીજી તમે આમ આવો.
અને મહેમાન હબળો,
હા હા, બોલો.
હા
તમારે લેવી હોય તો મને કહેજો, હું તમે હારા મોલી લેવડાવશો.
હારું હારું.
લવજી તમારે વેચવી હોય ને તો મને કહેજો.
એ હો,
લવજીજી
તું ચમ ઓછી
બોલો.
મારે હવે ભેંસ લઈ, તમારી મન ભેંસ ગમી જ છે, હું ભેંસ લઈ જાય તમારી.
હા હા,
તમારો હું નંબર, તમારો નંબર લો તમે.
તું ચમ ઓછી.
તમારો નંબર આલો રો ઉપર.
હા હા બોલો, 72 659.
હા બોલો. હા હા
ફોન કરજો મને, હું સવારે આવીને ભેંસ લઈ જાય અને તમને એને 81 કીધા ને, હું તમને 85 આવ્યો રાજી થઈ.
હા હા,
તો હવે દલાલ બસ દલાલ, હવે મારે દલાલી કરવી જ નહીં, ડાયરેક્ટ રૂબરૂ લઈ જાવી બસ.
દલાલ પણ ડાયરેક્ટ રૂબરૂ આવીને લેવા નહીં. આ દલાલ પડવું જ નહીં. આપણા દલાલ કેટલો આપણને ખાડામાં લાવત
બસ આ મને એક તમને 81 કીધા ને, મને 1 લાખ, મને તો 1,20,000 કહેતો હતો.
તો.
આ હું હાર કરું મોનણા.
એટલે એટલે મેં તો 80,000 કીધા હતા ને પછી મને એમ કે કોમાં 1,000 રૂપિયા વધારે લાવું કે એવી વાત કરતા.
લે હેડો તો હું હવે સવાર લઈ જાય.
મારી વાત સાંભળો, ઓને નહીં, ઓને કોઈ ખબર પડતી નહીં, ખાવામાં ખબર નહીં પડતી.
હા,
હા
ઓને ઘરને મું હોય ને ચૂલો હળગે.
તું અમાય, તું અમાય,
એટલે
વાત સાંભળો કે હું વાત નહીં કરતો.
તું અમાય.
હવે દલાલી ખાવી, બીજું કોઈ નહીં.
અલા.
એટલે કોઈ તમારે ભેંસ રહેવા દો.
પણ મારે હાલવી જ નથી.
બસ બસ, મારે લેવી જ નહીં. લેડો ના, આપણે
હા, બસ.
મારે ભેંસ.
વાત થઈ ગઈ ને, હું હવારે હવારે આવું હો ને.
બસ સારું હેડો મેલો.
સારું હેડો.
ઓનું બધું વેરાયું, ભમરે વેરાયું.
બસ તમારે અને વેચવી હોય તો મને કહેજો, હું વેચાવશું.
એ તો હેડો, તમારે કેવું વેસાયું તમે તાર ફોન કરજો ને. મારે હવે નથી હાલવી, મારે હવે ડોશી ની લીવે કે
હવ
ત્યાં શું કર્યું?
કોઈ નહીં.
મજા મજા ખા ખા, દલાલી ખાવી ને તારે ખાવે. હા હા, મને કીધું
ના ખા. અમે અડધું ના વાળો તો તારા ઘરનો ચૂલો ના આવતો.
મારે અડધું ખાવું જ નહીં. મને તે કીધું જ ચમના. તું તું
આ એના કરતી આયો તારી તને લઈને આવ્યો તો સારું હતું, પણ મેં કીધું નહીં લાવવો.
તો જૂઠું ચમ બોલે મારાથી તું?
જૂઠું બોલીને મુએ પસ્તાણો.
તું હવે હે ને તારે જે પેલો જેટો બકરા વેચે ને એ વેચી ખા.
હવે પણ તને નહીં વેચવા દેવું કોઈ.
હું તો વેચું, તને ખબર નહીં પડવા દઉં.
હવે તો એ બકરે જેવું નહીં, પણ આમ કોઈ તને બેઠો નહીં બોલાવે.
રાતો રાત અમીર બણું ભાર ખાલી હવે તું ખાલી જે તું મોય ભાડો પર તું કે હવે દલાલી ગોમમાં ચીવી કરાવ કરે પરી.
હવે તને ગતું અમીર નહીં થવા દઉં. તું એ હવે ગમે તેવી પેલી આમ
મોય ભાડું હોય તું ખાલી કર પરી, કોકને દલાલ લઈને આય, ખાલી ખબર પડે તને.
તું એ તારી આવી જાજે રો. ભમરો વળ્યો તારે જ મારે પાછું વળી જવાનું હતું, પણ ભમરો છેવટે હોય એને બગાડ્યું, એટલે મારે હવે આ દલાલી ચો કરવી નહીં. પણ હવે છેવટે હવે ને કડીએ કોમ પકડવું છે મારે.